હિન્દુત્વ મુદ્દે પૂર્વ નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલનું નિવેદન સામે આવ્યું. કડીમાં વાલ્મીકી સમાજના બીજા સમૂહ લગ્નમાં નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે કોઈ પણ જાતિ જ્ઞાતિ હોય, એક જ સૂત્ર હોવું જોઈએ. બધાનું સૂત્ર એક જ, ભારત માતા કી જય અને જય શ્રી રામ. 500 વર્ષ જૂનો કલંકિત ઇતિહાસ બદલાઈ ગયો છે. આપણે એક છીએ, હિન્દુ છીએ, એ રીતે આગળ વધીએ. સાથે તેમણે કહ્યું કે સૌનો સાથ સૌનો વિકાસ સાથે આપણે આગળ વધતા રહીએ તેમ તેમણે કહ્યું હતું.
એટલે જ્ઞાતિ જાતિ સમાજમાં લેતી દેતી પૂરતું છે, પણ આપણે બધા એક છીએ અને હિન્દુ છીએ, એ રીતે આપણે બધા આગળ વધીએ. અને માનનીય નરેન્દ્રભાઈ મોદીજીનું જે વિશ્વ પ્રસિદ્ધ સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ તરીકે આગળ વધીએ અને બધા સમાજને પણ મદદરૂપ થઈએ. આ દીકરા દીકરીઓને પણ કહીશ, આ વડીલોએ તમારા માટે મહેનત કરી, સમૂહ લગ્ન એમને એમ નથી થતા, બધાને જુદી જુદી ચીજ વસ્તુઓની ભેટ આપી, આવડો મોટો ભોજન સમારંભ કર્યો, આવડો મોટો સુંદર મંડપ બનાવ્યો, તો આ બધા ખર્ચા થતા હોય છે. તો આગેવાનોને કોકની પાસે દાન લેવું પડતું હોય છે, તો આગેવાનોનું પણ માન સન્માન જળવાય એ રીતે તમે એમને સહયોગ આપજો. એવી મોહલ્લાઓ છે, ત્રણેય મોહલ્લાઓમાં અમારા કોર્પોરેટરો ખૂબ સેવા કરે છે. એટલે આ બધું આપણે હિન્દુ છીએ. હું વારંવાર કહું છું, દરેક જગ્યાએ કહું છું કે જ્ઞાતિ જાતિ, કોઈ પટેલ હોય, કોઈ બ્રાહ્મણ હોય, કોઈ રાજપૂત હોય, કોઈ ક્ષત્રિય હોય, કોઈ ઠાકોર હોય, કોઈ રબારી હોય, કોઈ પરમાર હોય, સોલંકી હોય, વાલ્મીકી હોય, ગમે તે હોય, પણ છેવટે જેમ હું આવેલા ભાઈ આપણે ત્યાં જય બોલાવતા હતા, જય શ્રી રામ, આપણું બધાનું સૂત્ર એક જ છે, ભારત માતા કી જય અને જય શ્રી રામ. એટલે જય શ્રી રામનું નામ મોદી સાહેબે જે કરવાનું હતું, 500 વર્ષનો ઇતિહાસ હતો કલંકિત ઇતિહાસ, આપણને શરમ આવે એવો ઇતિહાસ, એ ઇતિહાસ બદલી નાખ્યો. અને મોદી સાહેબે પોતે ભગવાન રામલલ્લાની મૂર્તિ અયોધ્યામાં જ્યારે પ્રસ્થાપિત કરી છે, ત્યારે હું માનું છું કડીમાં પણ ઘેર ઘેર આપણે એ વખતે દિવાળી જેવો ઉત્સવ કર્યો હતો.